સારા સ્વાસ્થ્ય માટે વડીલોના ખાસ નિયમો. એક, ટમેટા શક્તિ અને સુંદરતાનો ભંડાર છે. તેમજ ટમેટામાં lycopene, beta carotene, chlorogenic acid જેવા લાભદાયક એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કેન્સર તેમજ હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓથી બચાવવામાં સહાયક બને છે. ટમેટાનું સૂપ દરરોજ પીવાથી હિમોગ્લોબિનની માત્રામાં વધારો થાય છે. બે, ખોરાકમાં દૂધ, પનીર, ચીઝ સાથે સિઝન પ્રમાણે શાકભાજી તથા ફ્રૂટ્સ લેવા જોઈએ. વધુ પડતા મસાલાવાળો ખોરાક લેવાનો ટાળો. ઓઇલી વાળ માટે માઇલ્ડ શેમ્પૂનો જ વપરાશ કરવો. સાથે હુંફાળા તેલથી માલિશ પણ જરૂરી છે. ત્રણ, ભીંડામાં પ્રોટીન, ફાઇબર તેમજ કેટલાય પ્રકારના ખનિજ તત્વો અને વિટામિન હોવાના કારણે ભીંડા આરોગ્ય માટે ફાયદાકારક છે. ગર્ભવતી મહિલા માટે પણ ભીંડા ઉત્તમ આહાર છે. ગર્ભમાં રહેલા બાળકના વિકાસ માટે ભીંડા મદદરૂપ બને છે. તેમજ ભીંડા કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે. ચાર, ડેન્ડ્રફમાં લીંબુનો રસ પણ ઉપયોગી થઈ શકે છે. મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી તેની પેસ્ટ વાળના મૂળમાં લગાવવાથી પણ ડેન્ડ્રફથી છુટકારો મેળવી શકાય છે. વાળ ધોવા માટે લીમડાના પાન ઉમેરી હુંફાળા પાણીનો ઉપયોગ કરી શકાય. પાંચ, ફ્લાવરમાં પ્રોટીન, વિટામિન અને ખનિજ ભરપૂર માત્રામાં હોય છે. ઉપરાંત વિટામિન સી, કે, ફોલેટ તેમજ બી સિક્સ પણ પ્રચુર માત્રામાં હોય છે. જો કે potassium, phosphorus, zinc, copper, iron જેવી જરૂરી ખનિજ તત્વો પણ એમાંથી મળી રહે છે. આથી ફ્લાવર આઈક્યુ લેવલને વધારવામાં સહાયક છે. આ ઉપરાંત ફ્લાવર શરીરમાં રહેલા બિનજરૂરી તત્વોને બહાર કાઢવામાં લીવરને મદદ કરે છે. તેમજ પ્રતિરોધક ક્ષમતા વધારે છે. છ, ઓઇલી વાળ સિવાય સૂકા અને રફ વાળની સમસ્યા પણ જોવા મળે છે. બદલાતા વાતાવરણ તથા વધતા પ્રદૂષણને કારણે વાળ ડ્રાય અને રફ થઈ જતા હોય છે. તેનો ઉપાય કહી શકાય કન્ડિશનિંગ. શેમ્પૂ કર્યા બાદ કન્ડિશનર કરવાનું ભૂલવું નહીં. અઠવાડિયામાં એક વાર ડીપ કન્ડિશનિંગ કરવું. ડ્રાય વાળ માટે હુંફાળા તેલની મસાજ ઉપયોગી બની શકે છે. કોકોનટ ઓઇલમાં થોડા ટીપા બદામનું તેલ ઉમેરી મસાજ કરવી. ત્યારબાદ ગરમ પાણીમાં રાખેલો ટુવાલ લઈ માથા પર વીંટાળવો. અડધા કલાક બાદ વાળને શેમ્પૂ કરવું. આમ હોટ ટુવાલ ટ્રીટમેન્ટ ઘરે પણ કરી શકાય છે.
સાત. આદુ પેટની દરેક સમસ્યામાં રાહત અપાવે છે. ઉપરાંત આદુ સંપૂર્ણ પાચનતંત્રને સશક્ત બનાવે છે. આદુમાં જિંજેરોલ્સ નામનો પોષકતત્વ શારીરિક દુખાવો અને સોજાની તકલીફમાં રાહત અપાવે છે અને માંસપેશીના દુખાવામાં પણ આરામ મળે છે. આદુમાં વિટામિન બી સિક્સ અને બી ફાઇવ હોય છે, તેમજ પોટેશિયમ, મેગ્નેશિયમ, કોપર જેવા ખનિજ તત્વો પણ રહેલા છે. આદુ ગેસ, શરદી, ઉધરસ તેમજ માસિક ધર્મ વખતે થતા દુખાવામાં પણ રાહત અપાવે છે. આઠ. ઓઇલી વાળ શિયાળામાં ઘણાની સમસ્યા હોઈ શકે. ખાસ કરીને જેને પાતળા વાળ હોય તેને આ સમસ્યા વધુ સતાવતી હોય છે. ઓઇલી વાળનું કારણ હોર્મોનલ હોઈ શકે, સાથે ખોરાક તથા વાતાવરણમાં રહેલા ભેજને કારણે પણ વાળ ઓઇલી લાગે છે. તેના ઉપાય તરીકે ખોરાકમાં ફેરફાર જરૂરી છે. વાળના વિકાસ માટે પ્રોટીન અને કેલ્શિયમ મહત્વનો ભાગ ભજવે છે. નવ. પાલખને એક પોષકતત્વથી ભરપૂર સુપરફૂડ માનવામાં આવે છે, જેમાં વિટામિન્સ, ખનિજ અને એન્ટીઓક્સિડન્ટની માત્રા ઉચ્ચ પ્રમાણમાં હોય છે, જ્યારે કેલેરીની માત્રા ઓછી હોય છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે અથવા ચુસ્ત શાકાહારી છે તેઓ માટે પાલક સર્વોત્તમ છે. પાલક vitamin A, vitamin B two, C, E અને કે, લોહ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, મેંગનીઝ, પ્રોટીન અને ફાઇબરનો ભંડાર છે. દસ. શિયાળાની મોસમમાં ડેન્ડ્રફ પણ એક મોટી સમસ્યા કહી શકાય. ડ્રાય વાળને કારણે તેમાં ડેન્ડ્રફ થવાની સમસ્યા ઘણાને સતાવતી હોય છે. તેના ઉપાય તરીકે એલોવેરા ઉપયોગી છે. વાળના મૂળમાં એલોવેરા જેલ લગાવી દસ મિનિટ બાદ શેમ્પૂ કરવું. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.